નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને નવ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને દસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની કહે છે, રાજેન્દ્ર, તમે કાર્તિક માસમાં ઉપવાસ વિશે જે વાત કહી છે તે બહુ ઉત્તમ છે, પરંતુ રાજાના માટે ત્રણ કર્મ જ મુખ્ય છે. પહેલું કર્મ છે દાન આપવું, બીજું પ્રજાનું પાલન કરવું અને ત્રીજું કર્મ છે વિરોધી રાજાઓ સાથે યુદ્ધ કરવું. તમારે એકાદશી વ્રત કરવું ન જોઈએ. હું તો તમારા વિના બે ઘડી પણ રહી શકતી નથી. પછી વીસ દિવસ સુધી હું તમારાથી અલગ કઈ રીતે રહીશ? પૃથ્વીપતે, તમે જ્યાં ઉપવાસ કરવો ઉચિત માનો છો ત્યાં ઉપવાસ ન કરીને બ્રાહ્મણોને ભોજન દાન કરો, અથવા જો ઉપવાસ જરૂરી હોય તો તમારી જે પટરાણી છે તે જ આ બધા વ્રત કરે. મોહિનીએ આ પ્રમાણે કહેવાથી રાજા રૂકમાંગદે સંધ્યાવલીને બોલાવી ને તુરત જ મહારાજ પાસે આવી હાથ જોડીને કહે છે, પ્રાણનાથ, દાસીને શા માટે બોલાવી? આજ્ઞા કરો, હું તેનું પાલન કરીશ. રૂકમાગદે કહ્યું, ભામિની, હું તમારો શાંત સ્વભાવ અને કુળને જાણું છું. તમારા આદેશથી મેં મોહિનીની સાથે દીર્ઘકાળ સુધી નિવાસ કર્યો છે. આ પ્રમાણે પિયાના સમાગમ સુખથી મુગ્ધ થઈ નિવાસ કરતા કરતા મારા ઘણા કારતક માસ વ્યર્થ ગયા, તો પણ મારા એકાદશી વ્રતનો ક્યારેય પણ ભંગ થયો નથી.
હવે સંપૂર્ણ પાપોનો વિનાશ કરનાર કાર્તિક માસ આવ્યો છે. દેવી, હું ઉત્તમ પુણ્ય પ્રદાન કરવાવાળું આ કાર્તિક વ્રત કરવા માંગુ છું, પરંતુ શુભે, આ બ્રહ્મકુમારી મને આ વ્રતથી રોકે છે. માટે શરીરને સુખ આપનાર કુચ્છ નામના વ્રતનું પાલન મારા વતી તમે કરો. રાણી સંધ્યાવલીએ પતિદેવનો આ પ્રસ્તાવ સાંભળીને કહ્યું, પ્રભો, હું તમારા સંતોષ માટે વ્રતનું પાલન અવશ્ય કરીશ. તમારા માટે હું મારા શરીરની અગ્નિમાં આહુતિ પણ આપી શકું છું. હે ભૂમિપાલ, તમે જે આજ્ઞા આપી છે તે તો બહુ જ ઉત્તમ છે. નરદેવનાથ, હું એ આજ્ઞાનું પાલન કરીશ. રાજા રૂકમાંગદને આ પ્રમાણે કહીને મનોહર અને વિશાળ નેત્રોવાળી સંધ્યાવલીએ તેમને પ્રણામ કર્યા અને સમસ્ત પાપ સમૂહોનો વિનાશ કરવા માટે તે ઉત્તમ વ્રત શરૂ કર્યું. પોતાની પ્રિયા દ્વારા ઉત્તમ કુચ્છવ્રત પ્રારંભ કરવાથી રાજાને બહુ પ્રસન્નતા થઈ. તેમણે મોહિનીને કહ્યું, શુભુ, મેં તમારી આજ્ઞાનું પાલન કર્યું. દેવી, મારા પ્રતિ તમારી જે જે કામનાઓ છે તે બધી સફળ કરી લો. હું તમારા સંતોષ માટે રાજ્યના સંપૂર્ણ કાર્યથી અલગ થઈ રહ્યો છું. તમારા સિવાય બીજી કોઈ સ્ત્રી મને સુખ આપનારી નથી. પોતાના પ્રાણવલ્લભના મુખેથી આવી વાત સાંભળીને મોહિનીના હર્ષની સીમા ન રહી. તેણે રાજાને કહ્યું, દેવતા, દૈત્ય, ગંધર્વ, યક્ષ, નાગ તથા રાક્ષસ વગેરે મારી દ્રષ્ટિમાં આવ્યા, પરંતુ હું બધાનો ત્યાગ કરીને માત્ર તમારા પ્રત્યે સ્નેહપૂર્વક મંદરાચલ પર આવી હતી. સંસારમાં કામની સફળતા એમાં છે કે પ્રિયા અને પ્રિયતમ બંને એકચિત્ત હોય, પરસ્પર એકબીજાને ચાહતા હોય. એ સમયે મહારાજ રૂકમાંગદના કાનોમાં નગારાના ડંકો સંભળાયો, જે મદમસ્ત ગજરાજના મસ્તક પર મૂકીને ધર્માજ્ઞા આદેશની જાહેરાત કરવામાં આવી રહી હતી.
લોકો, કાલે પ્રાતઃકાળથી ભગવાન વિષ્ણુનો દિવસ અર્થાત એકાદશી છે. તેથી આજે માત્ર એક સમય ભોજન કરવું, મીઠું ખાશો નહીં. બધા જ હવિષ્યાન્નનું સેવન કરો, ભૂમિ પર શયન કરો, બ્રહ્મચર્ય પાળો અને પુરાણ પુરુષોત્તમ દેવ દેવેશ્વર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. આજે એક સમય ભોજન કરીને કાલે દિવસ રાત ઉપવાસ કરવો. આમ કરવાથી તમારા માટે શ્રાદ્ધ ન કરવામાં આવ્યું હોય, તમને પિંડદાન ન મળ્યું હોય અને તમારા પુત્ર ગયામાં જઈને શ્રાદ્ધ ન કરી શકે તો પણ તમને ભગવાન શ્રી હરિના વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. આ કાર્તિક શુક્લ એકાદશી ભગવાન શ્રી હરિની નિંદ્રા દૂર કરનારી છે. પ્રાતઃકાળે એકાદશીએ તમે કદાપી ભોજન કરશો નહીં. આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરવાથી બ્રહ્મહત્યા વગેરે પાપો નષ્ટ થઈ જશે. આ તિથિ ધર્મપરાયણ તથા ન્યાયયુક્ત સદાચારનું પાલન કરનારા પુરુષોને જ્ઞાન પ્રબોધ આપે છે અને એમાં ભગવાન વિષ્ણુનો પ્રબોધ જાગરણ થાય છે, તેથી આનું નામ પ્રબોધિની છે. આ એકાદશી જે એકવાર પણ ઉપવાસ કરી લે છે તેનો સંસારમાં પુનર્જન્મ થતો નથી. મનુષ્યો, તમે પોતાના વૈભવ અનુસાર આ એકાદશીએ ચક્ર સુદનધારી ભગવાન વિષ્ણુની પૂજા કરો. વસ્ત્ર, ચંદન, કંકુ, પુષ્પ, ધૂપ, દીપ તથા હૃદયને અતિ પ્રિય લાગનારા સુંદર ફળ તથા ઉત્તમ ગંધ વડે ભગવાન શ્રી હરિના ચરણારવિંદોની અર્ચના કરો. જે ભગવાન વિષ્ણુના લોકને આપનારા મારા ધર્મસંમત વચનનું પાલન કરશે નહીં તેને અવશ્ય કઠોર દંડ આપવામાં આવશે. આ પ્રમાણે મેઘ જેવા ગંભીર અવાજમાં નગારું વગાડીને જ્યારે આ જાહેરાત કરવામાં આવી રહી હતી તે સમયે રાજા મોહિનીની શૈયા છોડીને ઉઠી ગયા. પછી મોહિનીને મધુર વચનો વડે સાંત્વના આપતા કહે છે, દેવી, કાલે પાપનાશક એકાદશી છે, તેથી આજે હું સંયમપૂર્વક રહીશ.
તમારી ઈચ્છા પ્રમાણે મેં કુચ્છવ્રતનો સંધ્યાવલી પાસે કરાવ્યું છે, પરંતુ આ પ્રબોધિની એકાદશી મારે સ્વયં પણ કરવી છે. આ સંપૂર્ણ પાપોને નાશ કરનારી તથા ઉત્તમ ગતિ આપનારી છે. તેથી મોહિની દેવી, આજે હું હવિષ્ય ભોજન કરીશ અને સંયમ નિયમથી રહીશ. વિશાળ લોચને, તમે પણ મારી સાથે ઉપવાસ કરીને ભગવાનની આરાધના કરો, જેથી નિર્વાણ પદને પ્રાપ્ત થશો. મોહિની કહે છે, રાજન, ચક્રધારી ભગવાન વિષ્ણુનું પૂજન જન્મ, મૃત્યુ તથા જરા અવસ્થાનો નાશ કરનારું છે. આ વાત તમારી સાચી છે, પરંતુ પહેલા મંદરાચલના શિખર પર તમે પોતાનો જમણો હાથ આપીને પ્રતિજ્ઞા કરી છે, તેના પાલનનો સમય આવી ગયો છે. તેથી તમે મને વરદાન આપો. જો ન આપો તો જન્મથી લઈને આજ સુધી બહુ જ યત્નપૂર્વક જે પુણ્ય સંપન્ન કર્યું છે તે બધું તુરંત નષ્ટ થઈ જશે. રૂકમાંગદ કહે છે, પ્રિય, આવો, તમારા મનમાં જે ઈચ્છા હોય તેને હું પૂરી કરીશ. મારી પાસે કોઈ પણ વસ્તુ એવી નથી જે તમને આપવા યોગ્ય નથી. મારું આ જીવન પણ તમને અર્પિત છે. પછી ધન, ગામ, પૃથ્વી, રાજ્ય વગેરેની તો વાત જ ક્યાં છે? મોહિની કહે છે, રાજન, જો હું તમારી પ્રિયા છું તો તમે એકાદશીના દિવસે ઉપવાસ કરીને ઉપવાસ ન કરીને ભોજન કરો. આ જ વચન મને આપવું જોઈએ, જેના માટે પહેલેથી જ તમને પ્રાર્થના કરી લીધી છે. મહારાજ, જો તમે વચન નહીં આપો તો અસત્યવાદી થઈને ઘોર નરકમાં જશો અને એક કલ્પ સુધી તેમાં જ પડી રહેશો. રાજા કહે છે, કલ્યાણી, આવી વાત ન કહો, આ તમને શોભતું નથી. અરે, તમે બ્રહ્માજીની પુત્રી હોવા છતાં ધર્મમાં વિઘ્ન કેમ નાખો છો? શુભે, જન્મથી લઈને આજ સુધી મેં એકાદશીએ ભોજન કર્યું નથી, ત્યારે આજે જ્યારે મારા વાળ સફેદ થઈ ગયા છે, હું ભોજન કઈ રીતે કરી શકું?
જેની યુવાની વીતી ગઈ છે અને જેની ઇન્દ્રિયોની શક્તિ નષ્ટ થઈ ગઈ છે તે મનુષ્યના માટે એ જ ઉચિત છે કે ગંગાજીનું સેવન અથવા ભગવાન વિષ્ણુનું સેવન કરે. સુંદરી, મારા પર પ્રસન્ન થાઓ, મારા વ્રતનો ભંગ ન કરો. હું તમને રાજ્ય અને સંપત્તિ આપી દઈશ અથવા જો તે ઈચ્છતા ન હો તો બીજું કોઈ કાર્ય કહો, તે પૂરું કરીશ. અમાવસ્યાના દિવસે સ્ત્રીસંગ કરવાથી જે પાપ લાગે છે, ચતુર્દશીએ હજામત કરવાથી જે પાપ થાય છે અને ષષ્ઠીના દિવસે તેલ લગાડવાથી અથવા ખાવાથી જે દોષ થાય છે તે બધા એકાદશીએ ભોજન કરવાથી પ્રાપ્ત થાય છે. ગૌચર ભૂમિમાં નાશ કરનારા ગૌચર ભૂમિમાં નાશ કરનારા, જૂઠી સાક્ષી આપનારા, મિલકત પડાવી લેનારા, કુમારી કન્યાના લગ્નમાં વિઘ્ન નાખનારા, વિશ્વાસઘાતી, મરી ગયેલા વાછરડાવાળી ગાયને દોહવાવાળા તથા શ્રેષ્ઠ બ્રાહ્મણને આપવાની પ્રતિજ્ઞા કરીને ન આપનારા પુરુષને જે પાપ લાગે છે, મણિકૂટ, તુલાકૂટ, કન્યાનુત અને ગવાનુતમાં જે પાપ થાય છે તે એકાદશીએ અન્નમાં વિદ્યમાન રહે છે. ચારુલોચને, એકાદશીએ પાપમય ભોજન કઈ રીતે કરીશ? મોહિની કહે છે, રાજેન્દ્ર, એક ભોક્તા વ્રત, નક્ત વ્રત, અયાચોતી વ્રત અથવા ઉપવાસ વડે એકાદશી વ્રતને સફળ કરો, તેનું ઉલ્લંઘન ન કરો. આ વાત સાચી હોઈ શકે છે, પરંતુ જ્યારે હું મંદરાચલ પર રહેતી હતી તે દરમિયાન મહર્ષિ ગૌતમે મને એક વાત કહી હતી જે આ પ્રમાણે છે. ગર્ભવતી સ્ત્રી, ગૃહસ્થ પુરુષ, ક્ષીણકાયી રોગી, બાળક, કરચલીઓથી જેનું શરીર જીર્ણ થઈ ગયું છે તે વલીગાત્ર, જેના શરીર પર કરચલીઓ પડી ગઈ હોય તે, યજ્ઞના આયોજન માટે ઉદ્ધત પુરુષ અને યુદ્ધભૂમિમાં રહેનારા યોદ્ધા તથા પતિવ્રતા સ્ત્રી, આ બધા માટે નિરાહાર વ્રત કરવું યોગ્ય નથી. નરશ્રેષ્ઠ, એકાદશી વ્રત કર્યા વિના વ્યતીત કરવી જોઈએ. આ આજ્ઞા ઉપર જણાવેલી વ્યક્તિઓ માટે લાગુ પડતી નથી. તેથી તમે એકાદશીએ ભોજન કરશો ત્યારે જ મને પ્રસન્નતા થશે. એ સિવાય તમે પોતાનું માથું કાપીને મને આપી દો તો પણ મને પ્રસન્નતા નહીં થાય. રાજન, જો તમે એકાદશીએ ભોજન નહીં કરો તો તમારા જેવા અસત્યવાદીની શરીરનો હું સ્પર્શ જ કરીશ નહીં. મહારાજ, સમસ્ત વર્ણો અને આશ્રમોમાં સત્યની જ પૂજા થાય છે. મહીપતે, તમારા જેવા રાજાઓને ત્યાં તો સત્યનો વિશેષ આદર થવો જોઈએ. સૂર્ય સત્યથી જ તપે છે, સત્યથી જ ચંદ્રમા પ્રકાશિત થાય છે. ભૂપાલ, સત્ય પર જ આ પૃથ્વી ટકી રહી છે અને સત્ય જ સંપૂર્ણ જગતને ધારણ કરે છે. સત્યથી વાયુ ચાલે છે અને આ સંપૂર્ણ ચરાચર જગતનો આધાર સત્ય જ છે. સત્યના બળ વડે જ સમુદ્ર પોતાની મર્યાદાથી આગળ વધતો નથી. રાજન, સત્યથી બંધાઈને વિંધ્ય પર્વતો ઊંચો ઉઠતો નથી અને સત્યના પ્રભાવથી જ યુવાન સ્ત્રી સમય પસાર થયા પછી કદી ગર્ભ ધારણ કરતી નથી. સત્યમાં સ્થિત રહીને વૃક્ષો હંમેશા ફળ ફૂલ આપે છે. મહીપતે, મનુષ્યોના માટે દિવ્યલોક વગેરેનો આધાર પણ સત્ય જ છે. હજારો અશ્વમેઘ યજ્ઞોથી પણ વધીને સત્ય જ છે. જો તમે અસત્યનો આશ્રય લેશો તો મદિરાપાન જેવા પાપથી લેપાઈ જશો. તો અહીંયા નારદ પુરાણનો બસો ને દસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને અગિયારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.